નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to vo brothers. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે શીખીશું એનસીઆરટી પર્યાવરણ ધોરણ 5 પ્રકરણ 12, જો આ ખૂટી જાય તો, તેના પરીક્ષાલક્ષી પ્રશ્નોત્તર જવાબ સહિત. જો વિદ્યાર્થી મિત્રો, તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ કરી લેશો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરી દેશો. અને તમે આ પાઠના વિડીયોના પાર્ટ 1 અને 2 જોયેલા ન હોય તો અહીં ઉપર આપેલા આઈ બટન પર ક્લિક કરીને આપ જોઈ શકો છો, જેનાથી તમને વધારે સારી સમજ પડશે અને તમે પ્રશ્નોના જવાબ વધારે સારી રીતે લખી શકશો. તો ચાલો શરૂ કરીએ. પ્રશ્ન 1, યોગ્ય શબ્દ વડે નીચેની ખાલી જગ્યા પૂરો. 1. આ ગાડીમાં ઈંધણ તરીકે ખાલી જગ્યા વપરાય છે. કોલસા. 2. સ્કૂટરમાં ઈંધણ તરીકે ખાલી જગ્યા વપરાય છે. પેટ્રોલ. 3. ચાર રસ્તા પર ખાલી જગ્યા સિગ્નલ લાઇટ થતાં વાહનો આગળ વધે છે. જવાબ લીલી. 4. વાહનોમાંથી નીકળતા ધુમાડાથી આપણને ખાલી જગ્યાના રોગો થાય છે. જવાબ ફેફસા. 5. ગાય ભેંસના છાણમાંથી બનતા ખાલી જગ્યા બળતણ તરીકે ઉપયોગમાં લેવામાં આવે છે. જવાબ છાણા. 6. ચાર રસ્તા પર રાહદારીઓને રસ્તો ઓળંગવા ખાલી જગ્યા હોય છે. જવાબ ઝીબ્રા ક્રોસિંગ. 7. વર્તમાન સમયમાં ઘરોમાં રસોઈ બનાવવા ઈંધણ તરીકે ખાલી જગ્યાનો ઉપયોગ થાય છે. જવાબ એલપીજી. 8. પેટ્રોલિયમની સફાઈ કરવા અને તેના ઘટકો જુદા પાડવા ખાલી જગ્યામાં મોકલવામાં આવે છે. જવાબ રિફાઇનરી. પ્રશ્ન 2. નીચેના પ્રશ્નોના ઉત્તર માટે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ શોધીને તેની નીચે અંડરલાઇન કરો. 1. ટ્રકમાં ઈંધણ તરીકે શું વપરાય છે? A petrol, B diesel, C kerosene, D engine oil. સાચો જવાબ બી ડીઝલ છે. પ્રશ્ન 2. રિક્ષામાં ઓછો ધુમાડો કરે તેવા ઈંધણ તરીકે શું વપરાય છે? A CNG, B kerosene, C petrol, D diesel. A CNG સાચો જવાબ છે. પ્રશ્ન 3. મોટરસાયકલમાં ઈંધણ તરીકે શું વપરાય છે? A diesel, B kerosene, C petrol, D CNG. C petrol સાચો જવાબ છે.
પ્રશ્ન 4. જયશ્રીબેન ખીચડી નાખવા માટે એક સાધનને સૂર્યના તડકામાં મૂકે છે. આ સાધનને શું કહેવાય? એ સગડી, બી ચૂલો, સી સૂર્ય કુકર, D pressure cooker. C સૂર્ય કુકર સાચો જવાબ છે. 5. નીચેનામાંથી કયું વાહન ઈંધણ વગર ચાલે છે? એ રિક્ષા, B cycle, C car, D scooter. B cycle સાચો જવાબ છે. પ્રશ્ન 6. લીલાના મમ્મી ગામડામાં રહે છે. તેઓ ચૂલા પર રોટલી બનાવવા ઈંધણ તરીકે શું ઉપયોગમાં લેતા હશે? એ કેરોસીન, બી લાકડા, C CNG, D diesel. B લાકડા સાચો જવાબ છે. પ્રશ્ન 7. નીચેનામાંથી કયો પેટ્રોલિયમનો ઘટક નથી? A kerosene, B diesel, C LPG, D CNG. D CNG સાચો જવાબ છે. પ્રશ્ન 3. નીચેના વિધાનોમાંથી સાચા વિધાનો સામે ખરાની અને ખોટા વિધાનો સામે ખોટાની નિશાની કરો. 1. સૂર્ય ઉર્જાનો મૂળભૂત સ્ત્રોત છે. સાચું. 2. મોટરસાયકલ ચલાવવા ડીઝલની જરૂર પડે છે. ખોટું. 3. ટ્રાફિકના નિયમો લોકોની સુખાકારી માટે હોય છે. સાચું. 4. સૂર્ય ઉર્જાથી ચાલતા વાહનોથી ઈંધણની બચત થાય છે. સાચું. 5. પેટ્રોલ અને ડીઝલનો ઉપયોગ કરકસરપૂર્વક કરવો જોઈએ. સાચું. 6. રેલવે ફાટક બંધ હોય ત્યારે આપણે વાહનોનું એન્જિન ચાલુ રાખવું જોઈએ. ખોટું. 7. પેટ્રોલ અને ડીઝલ જમીનમાંથી મેળવવામાં આવે છે. સાચું. 8. લાકડા અને છાણાનો બળતણ તરીકે ઉપયોગ કરવાથી પ્રદૂષણ ફેલાતું નથી. ખોટું. પ્રશ્ન 4. બંધ બેસતા જોડકા રચો. વિભાગ અ. 1 પેટ્રોલ, 2 ડીઝલ, 3 સીએનજી, 4 કોલસો. વિભાગ બ. ક ટ્રક અને બસ, ખ આગગાડી, ગ મોટરસાયકલ, ઘ રિક્ષા. તો ચાલો આપણે તેને જોડીએ. 1 પેટ્રોલનો જવાબ આવશે ગ મોટરસાયકલ. 2 ડીઝલનો જવાબ આવશે ક ટ્રક અને બસ. 3 સીએનજીનો જવાબ આવશે ઘ રિક્ષા. 4 કોલસાનો સાચો જવાબ આવશે ખ આગગાડી. પ્રશ્ન 5. નીચેના પ્રશ્નોના એક બે વાક્યમાં ઉત્તર લખો. 1. કયા વાહનોમાં પેટ્રોલ કે ડીઝલ ઈંધણ તરીકે વપરાય છે? જવાબ: car, truck, scooter, bus, motorcycle અને રિક્ષા જેવા વાહનોમાં પેટ્રોલ કે ડીઝલ બળતણ તરીકે જોઈશે.
પ્રશ્ન 2, કયા વાહનો પેટ્રોલ અને ડીઝલ વગર ચાલે છે? જવાબ, સાયકલ અને પેડલ રિક્ષા તેમજ અમુક શહેરોમાં રિક્ષા, કાર અને બસ સીએનજી અથવા વીજળીથી ચાલે છે. પ્રશ્ન 3, જમીનમાંથી મળતા પેટ્રોલિયમમાંથી આપણને શું શું મળે છે? જવાબ, જમીનમાંથી મળતા પેટ્રોલિયમમાંથી આપણને petrol, kerosene, diesel, engine oil, વિમાનનું ઈંધણ, એલપીજી, વેક્સ, ગ્રીસ વગેરે મળે છે. પ્રશ્ન 4, ભારતના કયા રાજ્યોમાં તેલ ક્ષેત્રો છે? જવાબ, ભારતના અસમ, અરુણાચલ પ્રદેશ, પશ્ચિમ બંગાળ, ગુજરાત, મહારાષ્ટ્ર અને આંધ્રપ્રદેશ રાજ્યોમાં તેલ ક્ષેત્રો આવેલા છે. પ્રશ્ન 5, ખનિજ તેલનું બીજું નામ શું છે? ખનિજ તેલનું બીજું નામ પેટ્રોલિયમ છે. પ્રશ્ન 6, સીએનજીનું પૂરું નામ જણાવો. સીએનજીનું પૂરું નામ કોમ્પ્રેસ્ડ નેચરલ ગેસ એટલે કે દબાણયુક્ત કુદરતી વાયુ છે. 7, એલપીજીનું પૂરું નામ જણાવો. એલપીજીનું પૂરું નામ લિક્વિફાઈડ પેટ્રોલિયમ ગેસ એટલે કે પ્રવાહીકૃત પેટ્રોલિયમ વાયુ છે. પ્રશ્ન 8, પેટ્રોલિયમ કેવું પ્રવાહી છે? જવાબ, પેટ્રોલિયમ ગંધવાળું, જાડું અને ઘેરા રંગનું તૈલી પ્રવાહી છે. પ્રશ્ન 9, પેટ્રોલ અને ડીઝલનો ભાવ કેમ વધે છે? જવાબ, પેટ્રોલ અને ડીઝલનું ઉત્પાદન ઓછું થાય છે, તેની સામે તેનો વપરાશ વધુ હોવાથી તેનો ભાવ વધે છે. પ્રશ્ન 10, શહેરોમાં ટ્રાફિક સિગ્નલ ક્યાં હોય છે? જવાબ, શહેરોમાં ટ્રાફિક નિયમન માટે ચાર રસ્તાઓ આગળ ટ્રાફિક સિગ્નલ હોય છે. પ્રશ્ન 11, ટ્રાફિક સિગ્નલમાં કેટલા રંગની લાઇટો હોય છે? કઈ કઈ? જવાબ, ટ્રાફિક સિગ્નલમાં ત્રણ રંગની લાઇટો હોય છે. એક લાલ, બે પીળી, ત્રણ લીલી. પ્રશ્ન 12, કઈ લાઇટ ચાલુ થતાં વાહનો સિગ્નલ પહેલાં થોભી જાય છે? જવાબ, લાલ લાઇટ ચાલુ થતાં વાહનો સિગ્નલ પહેલાં થોભી જાય છે. પ્રશ્ન 13, કઈ લાઇટ ચાલુ થતાં ઊભેલા વાહનો રસ્તા પર આગળ વધે છે? જવાબ, લીલી લાઇટ ચાલુ થતાં ઊભેલા વાહનો રસ્તા પર આગળ વધે છે. પ્રશ્ન 14, ઝીબ્રા ક્રોસિંગનો ઉપયોગ શું છે? જવાબ, શહેરોમાં ચાર રસ્તાઓ પર રાહદારીઓને રસ્તો ઓળંગવા માટે ઝીબ્રા ક્રોસિંગનો ઉપયોગ થાય છે. પ્રશ્ન 15, સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરતા ઉપકરણો એટલે કે સાધનો કયા કયા છે? જવાબ, સૂર્ય ઉર્જાનો ઉપયોગ કરતા ઉપકરણો: સૂર્ય cooker, solar water heater, solar cell, solar dryer, સૌર ભઠ્ઠી.
પ્રશ્ન 6. નીચેના પ્રશ્નોના ઉત્તર લખો. પ્રશ્ન 1. જૂના સમયમાં અવરજવર માટે શાનો ઉપયોગ થતો હતો? તેનાથી શું ફાયદો થતો હતો? જવાબ: જૂના સમયમાં અવરજવર માટે બળદગાડી, ઊંટગાડી, ઘોડાગાડી વગેરેનો ઉપયોગ થતો હતો. તેનાથી પેટ્રોલ ડીઝલની જરૂર પડતી ન હતી અને ઈંધણની બચત થતી હતી. પ્રશ્ન 2. વાહનોમાંથી આવતા ધુમાડાથી કેવી મુશ્કેલીઓ થાય છે? જવાબ: વાહનોમાંથી નીકળતા ધુમાડાથી આપણને આંખોમાં બળતરા, ખાંસી, માથાનો દુખાવો, અસ્થમા અને ફેફસા સંબંધી રોગો થાય છે. ધુમાડાથી હવા પ્રદૂષિત થાય છે. ધુમાડાથી ગૂંગળામણ થાય છે. ધુમાડાને લીધે શિયાળાની ઠંડીમાં ધુમ્મસ થાય છે. ધુમ્મસને લીધે દૂરનું સ્પષ્ટ જોઈ શકાતું નથી અને વાહનોના અકસ્માત થાય છે. પ્રશ્ન 3. વાહનોને ઝડપી હંકારવાથી આપણને કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે? જવાબ: વાહનોને ઝડપી હંકારવાથી અકસ્માત થવાનો ભય રહે છે, જેમાં મુસાફરોને જાનનો ખતરો થઈ શકે છે. તે સિવાય વાહન ઝડપી હંકારવાથી પેટ્રોલ કે ડીઝલ વધુ વપરાય છે. પ્રશ્ન 4. વાહનોના હોર્નના ઘોંઘાટથી આપણે કેવી મુશ્કેલીઓ અનુભવીએ છીએ? જવાબ: વાહનોના હોર્નના ઘોંઘાટથી 1. માથું દુખે છે. 2. કાનમાં ધાક પડે છે. 3. સ્વભાવ ચીડિયો થઈ જાય છે. 4. લાંબો સમય ઘોંઘાટમાં રહેવાથી બહેરાશ આવે છે. 5. માનસિક તણાવ થાય છે, અણગમો પેદા થાય છે. 6. રહેણાંક વિસ્તારમાં હોર્નના ઘોંઘાટથી લોકોની ઊંઘ બગડે છે. પ્રશ્ન 5. જો વાહનોની સંખ્યા વધી જશે તો કેવા પ્રકારની મુશ્કેલીઓનો સામનો કરવો પડશે? જવાબ: વાહનોની સંખ્યા વધવાથી 1. હવા અને અવાજનું પ્રદૂષણ વધશે અને લોકોનું સ્વાસ્થ્ય બગડશે. 2. રસ્તા પર ટ્રાફિક વધશે અને અકસ્માતનું જોખમ વધશે. 3. પાર્કિંગની સમસ્યા ઊભી થશે. 4. પેટ્રોલ ડીઝલની અછત ઊભી થાય, જેથી તેના ભાવ પણ વધી જાય. 5. ભવિષ્યમાં પેટ્રોલ ડીઝલ ખૂટી પણ જાય. પ્રશ્ન 6. આપણે પેટ્રોલ અને ડીઝલનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ, શા માટે? જવાબ: આજના યુગમાં વાહનોનો વપરાશ વધવાથી પેટ્રોલ ડીઝલ વધુ વપરાય છે. પેટ્રોલ ડીઝલ જેટલું ઝડપથી વપરાય છે એટલું ઝડપથી જમીનમાં બનતું નથી. તેને બનતા લાખો વર્ષ લાગે છે. આજના વપરાશને જોતાં કહી શકાય કે હવે આગળ 50 વર્ષ ચાલે તેટલો જ ખનિજ તેલનો જથ્થો જમીનમાં બચ્યો છે. તેથી આપણે તેનો વિવેકપૂર્વક ઉપયોગ કરવો જોઈએ.
પ્રશ્ન 7. વાહનોની સંખ્યા વધવાથી પડતી મુશ્કેલીઓના નિકાલ માટેના ઉપાયો સૂચવો. જવાબ: 1. નજીકના અંતરે જવા ચાલવું અથવા સાયકલ વાપરવી. 2. નોકરી કે ધંધા પર જવા જાહેર વાહનોનો ઉપયોગ કરવો જોઈએ. 3. એક જ જગ્યાએ નોકરી કરતા લોકોએ ભાગીદારીમાં વાહન કરી એક જ વાહન પર જવું જોઈએ. 4. એકલા આવવા જવા કારનો ઉપયોગ ટાળવો જોઈએ. 5. ટ્રાફિકની સમજ વધારવા ટ્રાફિક જાગૃતિ અભિયાન ચલાવવા જોઈએ. પ્રશ્ન 8. જો તમારા ગામ કે નગરમાં એક અઠવાડિયા સુધી પેટ્રોલ કે ડીઝલ ના મળે તો શું થાય? જવાબ: અમારા ગામ અથવા નગરમાં એક અઠવાડિયા સુધી પેટ્રોલ કે ડીઝલ ના મળે તો વાહનો ચલાવવાનું બંધ થઈ જાય, જનરેટર ન ચાલી શકે, વેપાર ધંધા બંધ થઈ જાય, લોકોને બધે ચાલીને જવું પડે, લાંબા ગાળે દેશને આર્થિક નુકસાન થાય. પ્રશ્ન 9. ઈંધણ બચાવવાના થોડા ઉપાયો સૂચવો. જવાબ: ઈંધણ બચાવવાના ઉપાયો. 1. સરકારી બસોનો વધુમાં વધુ ઉપયોગ કરવો જોઈએ. 2. વ્યક્તિગત વાહનોનો શક્ય તેટલો ઓછો ઉપયોગ કરવો. 3. રેલવે ફાટક બંધ હોય ત્યારે અને ચાર રસ્તા પર લાલ લાઇટ હોય ત્યારે વાહનોનું એન્જિન બંધ રાખવું જોઈએ. 4. સૌર ઉર્જાથી ચાલતા સાધનોનો વધુમાં વધુ ઉપયોગ કરવો જોઈએ. પ્રશ્ન 10. પેટ્રોલિયમને કાળું સોનું શા માટે કહેવામાં આવે છે? જવાબ: પેટ્રોલિયમ કાળા રંગનું ઘટ્ટ તૈલી પ્રવાહી છે. તે સોનાની જેમ જમીનમાંથી મળે છે. પેટ્રોલિયમમાંથી અસંખ્ય ઉપયોગી વસ્તુઓ મળે છે. આમ પેટ્રોલિયમ સોના જેવી કિંમતી ખનિજ હોવાથી તેને કાળું સોનું કહેવામાં આવે છે. પ્રશ્ન 11. પેટ્રોલિયમનું રિફાઇનરીમાં શું કરવામાં આવે છે તે સમજાવો. જવાબ: પેટ્રોલિયમના કૂવામાંથી મેળવેલ પેટ્રોલિયમ અશુદ્ધ હોય છે. તેને શુદ્ધ કરવા પાઇપ કે ટેન્કર દ્વારા રિફાઇનરીમાં પહોંચાડવામાં આવે છે. ત્યાં નિસ્યંદન ટાવરમાં પેટ્રોલિયમનું વિભાગીય નિસ્યંદન કરીને અલગ અલગ ઘટકો જેવા કે પેટ્રોલિયમ, કેરોસીન, ડીઝલ, પેટ્રોલિયમ વાયુ વગેરે મેળવવામાં આવે છે. પ્રશ્ન 12. ટ્રાફિકના મુખ્ય 6 નિયમો જણાવો. જવાબ: 1. વાહન હંમેશા રોડની ડાબી તરફ ચલાવવું. 2. ટ્રાફિક વધુ હોય ત્યારે વાહનની ઝડપ મર્યાદિત રાખવી. 3. રાહદારીઓને રસ્તો ઓળંગવા ઝીબ્રા ક્રોસિંગનો ઉપયોગ કરવો. 4. તમારે જે બાજુ વળાંક લેવો હોય તે બાજુની સાઇડ લાઇટ બતાવવી. 5. ચાર રસ્તા પરના ટ્રાફિક સિગ્નલને અનુસરવું. 6. બમ્પ, શાળા, દવાખાનું અથવા જાહેર સ્થળ હોય ત્યાં વાહનની ઝડપ ધીમી કરવી.
પ્રશ્ન 7, વર્ગીકરણ કરો. 1. નીચેના ઈંધણોનું ઘન, પ્રવાહી અને વાયુ ઈંધણમાં વર્ગીકરણ કરો. તો હવે આપણે વિદ્યાર્થી મિત્રો વર્ગીકરણ કરીશું. પેટ્રોલ, એલપીજી, લાકડા, છાણા, સીએનજી, ડીઝલ, કોલસો અને કેરોસીન. તેનું આપણે ઘન, પ્રવાહી અને વાયુમાં વર્ગીકરણ કરીશું. તો ઘન ઈંધણમાં આવશે લાકડા, છાણા, કોલસો. પ્રવાહી ઈંધણમાં આવશે પેટ્રોલ, ડીઝલ અને કેરોસીન. જ્યારે વાયુ ઈંધણ એલપીજી અને સીએનજી છે. 2. નીચેના ઉર્જા સ્ત્રોતોનું ખૂટી જાય તેવા અને ખૂટી ન જાય તેવા ઉર્જા સ્ત્રોતોમાં વર્ગીકરણ કરો. પેટ્રોલ, પવન, કોલસો, ડીઝલ, છાણા, પાણીનો પ્રવાહ, કેરોસીન, સૂર્ય, સીએનજી, સમુદ્રના મોજા, પેટ્રોલિયમ વાયુ, બાયોગેસ. હવે આપણે તેનું વર્ગીકરણ કરીશું. ખૂટી જાય તેવા ઉર્જા સ્ત્રોત એટલે કે જે ખતમ થઈ જશે: પેટ્રોલ, કોલસો, ડીઝલ, કેરોસીન, સીએનજી, પેટ્રોલિયમ વાયુ વગેરે. ખૂટી ન જાય તેવા ઉર્જા સ્ત્રોતો કે જે ખૂટી જવાના નથી, આપણે તેને વારંવાર ઉપયોગ કરી શકીશું: પવન, છાણા, પાણીનો પ્રવાહ, સૂર્ય, સમુદ્રના મોજા અને બાયોગેસ. વિદ્યાર્થી મિત્રો, આપણો આ વિડીયો અહીં પૂરો થાય છે. જો ગમ્યો હોય તો જરૂરથી લાઇક અને શેર કરજો. અને વિદ્યાર્થી મિત્રો, તમે આ પ્રકરણના વિડીયોના ભાગ 1 અને 2 જોયેલા ન હોય તો જરૂરથી જોઈ લેશો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં તેની લિંક આપેલી છે. અને તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો પ્લીઝ કરી લેશો અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરી દેશો. હવે મળીશું નવા પ્રકરણના નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.